સમય પછી યુટ્યુબમાં લાઈવ થયા છીએ. એમ વાતાવરણ એમ છે કે સુરતની અંદર તમે જોઈ શકો છો, આજનો વરસાદ વરસી રહ્યો છે. હો, જો આજે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો બાળકો નાહી રહ્યા છે પાણીની અંદર. ઓય, બસ એમ ન કરાય, ના વાગ્યો. જોઈ શકો છો તમે, આપણે પણ છત્રી લઈને આવી ગયા છે ધાબા ઉપર ને વરસાદ વરસી રહ્યો છે ફરતો. જોઈ શકો છો તમે, વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. જો તમે, આ દૂર દૂર વરસાદનો માહોલ છે. જોઈ શકો છો તમે, આ પણ વરસાદનો માહોલ છે. જોઈ શકો છો તમે, ફરતું વરસાદનું વાતાવરણ છે. સુરતમાં આજનો વરસાદ રવિવાર. જો વરસાદ ધીમી ગતિએ વરસી રહ્યો છે. વરસાદ વરસાદમાં નાહવાની મજા જ કંઈક અલગ હોય બાળકોને. તમારા ગામમાં પણ કેવો વરસાદ છે જરી કોમેન્ટ કરીને કહી દેજો કે અમારે પણ વરસાદ વરસી રહ્યો છે. તો આ બધા નાવા હાલો એમ કહી ગયો તો નાવા હાલો કયો, નાવા હાલો, પાણી ઉડાડો, આમ પાણી ઉડાડો. જો આવું છે કંઈક સુરતની અંદર વાતાવરણ. બાળકો પણ નાહી રહ્યા છે. હે, નાવાનું, નાવા હાલો કે, નાવા હાલો કે તો, નાવા હાલો કે તો, નાવા હાલો કે તો.
મસ્ત મજાનું વાતાવરણ છે. પછી જોઈ શકો છો તમે મિત્રો, શાંત વાતાવરણ છે, ગાજ વીજ કશું છે નહીં. આમ નકરું બસ શાંતિથી વરસાદ વરસી રહ્યો છે. આપને એમ કહેવાય કે સારે કોર વાદળ છાંયો થઈ ગયો છે. જોઈ શકો છો તમે. નાવાની મજા આવે ને? નાવાની મજા આવે? કેવી મજા આવે? વાહ, અરે વાહ, અરે વાહ, અરે વાહ. બસ બસ, એમ ન કરે, બસ એમ ન કરે. આવું કે સુરતની અંદર વાતાવરણ રેમાને પણ આવી રહી છે. જોઈ શકો છો તમે, વિમાન જઈ રહ્યું છે. જોઈ શકો છો તમે, વરસાદની મોસમની અંદર વિમાન જઈ રહ્યું છે. વાદળની અંદર આવી ગયું છે. વિમાન જઈ જોઈ શકો છો તમે, આ મસ્ત સુંદર નજારો છે. વાદળની અંદર આવી ગયું છે. જોઈ શકો તમે, વિમાન ગયું છે હવે. ચાલો, તો એ તો વાદળની અંદર આવી ગયું છે. ફૂલ મોસમ વરસાદની બની ગઈ છે. ઓ ભાઈ, છત્રી રેવા ગયો. ઓ છત્રી રેવા ગયો, છત્રી રેવા ગયો, છત્રી રેવા ગયો. હાલો જાઓ. ચાલો તો હવે પાછા મળીશું વરસાદની મોસમમાં. ક્યારેક વરસાદ ચાલુ હશે ત્યારે લાઈવ થઈશું. ચાલો તો બધા મિત્રોને જય માતાજી, રામ રામ.